નીકળ્યા જો પોતા હતા. અમારે એક ભાઈ છે એ ઘરમાં થઈ ગઈ. આ ભાઈ છોકરો છે એ ઘરમાં થઈ ગઈ, ફોન જોવે, બહુ ફોન જોવે. અજમા છે જો, આ અજમા છે. અંકુર કોઈ વાય હોય તો ખબર પડે. આ અજમાના છોડવા છે જો. આ ઉપર ખીલી છે ને આયા ફાડ મારી પાછા ગમે એ દવા મારી તો હાલે. આમાં આપણે આમને થવા નવરા હતા કે વરસાદ આવતો એટલે કામ હતું નહીં કઈ. ના ગુલાબના બી આ ઓલા રહ્યા ને એ બધા હાવ અલગ આવે. જો તમને દેખાડું તો આવામાં આવે, કોઈ હાસુ ન માને, પણ આ બી છે. આને સુકવવા પડે, પણ વરસાદ નથી છે ને એટલે સુકવાને. જો આવા બી આવવાના, આને નાખી દો ને એટલે ઉગી જાય તમારું મસ્ત. જો આ ગુલાબ છે ને એના છે બી, પાંદડી વાળા, આ એના બી છે. નાખી દેવાના એટલે તમારે ઉગી જાય, ગમે એમ નાખી દો ઉગી જાય. વરસાદના હાવ થઈ નવરા અને આ જો સુતા છે, મારા ઉપર નીકળે જો બધા સુતા છે. અને આપણે કીધું આ બનાવી બ્લોક. તો આ સુધી આપણે વારી વરસાદનો જો આ પાણી જ્યાં હોય એના ભરાય છે ને એવું બધું થાય. જોવો તો જો આવું છે. હમણાં વરસાદ બહુ આવે છે એવું છે. અને આ મરચી છે, મરચી ને એવું છે. આ નાળિયેરી છે, લહણ આમ સોંપ્યું તો જો આ પેલા સો અગાઉ હું સોંપ્યું હતું, અત્યારે આવડું આવડું થયું. જો હજી મેથી ને એવું બધું નાખવાનું બાકી છે, એવું કઈ નાખ્યું નથી. અને આપણે જો આયા પોપૈયું છે, પોપૈયાને તમે છે ને આને એક ખીલી મારી દેવાની અને ફાડ આવે ને થળિયે મારી દેવાની એટલે તમારે બહુ પોપૈયા આવે. અમારે પાકતા નથી એવું છે. આને તો આયા મેં મારી ફાડ દેખાતી હોય તો આ ઉપર ખીલી છે ને આયા ફાડ મારી છે. આમ જો કેવું છે પોપૈયું. આ નાનું ઝાડ છે તો કેવડા પોપૈયા આવ્યા. હા એવું છે. ના તું કે એવું બધું વાવ્યું છે. આ ઓલું એલોવેરા કે એ છે, આને નથી આપણું વીંજ્યું. ઉલકોટ છે નાના નાના મોટા થાય ને એટલે એને બનાવી નાખવાનું, નીંદી નાખવાનું છે આપણે. એવું છે. આ મરચી છે અમારી. આયા ટમેટી વાવી છે. ગારો જો, હા કેટલો ફોટો સમજો, ગારો છે, પણ આમાં કામ થાય એમ નથી. આયા છે ગુલાબ ને એવું જોવો તમે. આ બીજું કાંઈક ઝાડવું છે નથી ખબર, બાકી લાગત આટલામાં પોપૈયા ને એવું છે બધું. ના મરચી છે આપણી. તો આ વાડી છે જોવો તમે એવી છે. હમણાંથી વરસાદ બહુ આવે છે એટલે આપણે કઈ બનાવતા નથી બ્લોગ ને એવું કામ હોય એટલે હમણાંથી કામ નવરા હતા, પણ આપણે બનાવ્યું નથી. બે દી પહેલા એક નીકળ્યો તો કીધું આજ બનાવી એમ. આ જુઓ મરચી, મરચી ને એવું બધું છે. આમાં દવા લાગે ન સાટો તો હાલે, અમે હમણાંથી નથી સાટતા, નકર દરરોજ સાંજે પાંચ સાડા પાંચ ગમે એ દવા મારી દો તો હાલે. આમાં અમારે એવું છે, ગમે એ દવા પડી હોય એ મારી દેવી એટલે હાલે. આ અમુક છોડવા સુકાઈ જાય જોવામાં.
ગારો કેવો છે જો જો, હજી ગારો બહુ પડે, હજી કામ થાય એવું નહીં. આમાં આમાં આવી ગયું મિની બાગ, જોઈ લો પાંદડા બળી ગયા. મિની બાગ છે, શેમ્પુ માર્યું પણ નો રાગે આવ્યું. કીધું શેમ્પુ રાગે આવી જશે, આવ્યું નહીં થાય એવું લાગે ને. એક દાણ પાછું મારી દઈશું એટલે ઓછી થઈ જાય. જોવું તમે, હું કાઢું થાય ગારો ગારો સોટી ગયો મારો પેટો પણ. તો આપણે નવી નવી ચેનલ હજી બનાવી છે, અમે હજી ઝાઝા વિડીયો અપલોડ નથી કર્યા. તો જો કોઈ નવા કોઈ આવ્યા હોય આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી કરીને અમારા આવા આવા નવા વાડીના બ્લોગ અમારા આવે એ તમને જોવા મળે. અને આ બધા ફૂલના નેવા છોડ છે, બધા ઘરમાં છે, મારા બા કામ કરે, આપણે એકલા રખડ્યું એવું છે. અને અહીંયા ઉપર છે, ઉપરનો નજારો આપણે આથી દાદરો નથી, આથી ચડાય એવું છે, નાથી ચડો ને તો થાય, બાકી દાદરો તો નથી અમારા. ઉલકુથી દાદરો મેકાયું તો આપણે કઈ મેક્યો એવું છે. આપણે આજનો આપણો બ્લોગ આ ઓટકાર આવે છે ખબર જોઈ જો આવું છે બધું. આ બધા ફૂલ ને બધા નાખેલા છે. અહીંયા અજમા છે, જો આ અજમા છે, અંકુર કોકે વાવ હોય તો ખબર પડે. આ અજમાના છોડવા છે, જો અજમા છે, અજમા. નવી નવી વસ્તુ આપણે વાવી વાવી કાંઈ પણ મસ્ત સુગંધ આવે તમારે. જો આ આપણી વાડી છે, પાછળ ટ્રેક્ટર તમને દેખાડું. જો ઓલા પણ આંબો કોળાનો છે હોય વાત હોય, આ વાડી છે. જોઈ લો. આ ઓલું સંતરાનું ને એવું ઝાડવું છે, આ લીમડો છે. હા, આપણી ગાડી પડી છે, ટ્રેક્ટર ને ગાડી ને બધું. વરસાદ આવે હાથના મૂકી દેવી આપણે, જેથી કરીને પલ્લે નહીં, નકર આને પાછું પાણી અમારી ગાડી નડી જાય છે તો ઉપરથી નીકળી એવું થાય, એવું છે. જો આપણે તડકો કાઢ્યો, હું આવે સારું, નકર અમારે કપા નથી, નકરી સિંગ જ છે, પણ કપા વાળાને બહુ વાંધો પડે, આવા ફાલ ખેડ નાખે એવું બધું કરે એવું થાય. કારણ કે અમારે તો આ છે આગળ છે અને આ પાથરી છે, બે વાહામુર વાહામુર છે. એટલે આ ભાગ અમારે નીકળશે ને આ તો હજી વાર લાગશે એમાં, અમારે હજી નીકળશે નહીં, હજી મહિના બે મહિના પછી અમારે આ સિંગ નીકળશે, ઓલી નીકળી જશે 10-15 દી, એનો વિડીયો આપણે મૂકશું ઉતારી. અને આ સિંગને વાર લાગશે, આ હજી વાહે છે. ના જુઓ આ શું છે એ બધાને જો કોઈને ખબર હોય શેના છે આ રોગ તો કોમેન્ટ કરજો.
આ ફુલેવર છે, કોબી છે, જે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. આવું છે. ભાગ આગળ તો બહુ છે, એટલે અમારી ભાગ અડધો નીકળશે, આખું નહીં, અડધો ટાટો છે ને નાખી આ બાજુ નીકળશે, કારણ કે વાવીને ત્યારે પાવામાં વાવમર વાવમર થઈ ગયું. એટલે આ ભાગ વાવણીનો છે, નવલો વાવણી પહેલાનો છે. મારી પહેલા વાવી હતી, કારણ કે વરસાદ એ વખત થયો હતો ને એટલે નતો થયો તે પહેલા આમ વાવી, અને આ થયો ને તે પછી વાવી. એટલે આ વાવણીની છે અને આ વાવણી પહેલાની છે. જો તમને દેખાડું તો આ અમારે હવે 10-15 દી હશે બસ, પછી નીકળી જશે. આવી છે. આ શીપડા પાટ્યું હતું પણ કાઢી નાખ્યું, વાવું હતું ને હાટું. ઓલી વાય રહેશે. અને આ ચિંતા ઓલું થાંભલા દેખાય બી, એની આ બાજુથી આપણે નીકળશે, બધી નહીં નીકળે. એની ઉલકોની છે એ પાછી વાહ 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 છે. અડધો ભાગ પેલા નીકળશે, પછી એની પછી હા વાહ આ 10-15 દિન ગાળો હશે. તો આ નીકળે 15 દી પછી, 10 દી પછી એ પાછી નીકળે, પછી મહિના દોઢ મહિના પછી આ નીકળશે એવું. અને આ આપણે જુઓ તમને દેખાડું, ગુંદો છે, બહુ મોટો થઈ ગયો તો કાઢી નાખ્યો તો. એવું છે. પોપૈયા તો બહુ ઝાઝા રોગ થયા હતા ને તો બધે નાખી દીધા. જો લાગે પોપૈયા નાખી દીધા. અને આ પાતરાનું ઝાડવું છે. આપણે બહાર ક્યાંય જતા નથી, અમે ગયા નથી કે બહારનું બનાવો, બહારનું આપણે ગયા નથી. અને અમે સિંગમાં પા ચડાવવાનું હોય ને તો એ જો આનથી ચડાવી. હા, અમારું નથી, બીજાનું છે, લઈ આવ્યા. આનથી પાળા ચડાવવાનું કેની છે ને એક નીકળા નાખવાનું થાય એટલે એનથી નાખ્યું છે એવું. એ નવું નવું છે એટલે જે બોલવામાં એમાં કેવડાવે એટલે એવું છે બધું. અમારે બધા જાગ્યા હતા એ તો આપણે આવતું ફોન જોતા ચડતો મારા કાન છોકરોની છે. હા તો આ ગલ છે, અમારે ગલ નો છે. આ એક છોડવો છે મારે પૂરો બસ, બાકી શોખ ત્યાં મળ્યો નથી. તો આજનો આપણો બ્લોગ આયા જો નીકળ્યા જો પોતા હતા. અમારે એક ભાઈ છે એ ઘરમાં થઈ, આ કાન છોકરો છે એ ઘરમાં થઈ ગયો, ફોન જોવો, બહુ ફોન જોવો. આજનો આપણો બ્લોગ આયા પૂરો કરીએ અને જે કોઈ નવા હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.